અકોટામાં ઠેર ઠેર ભૂવા પડ્યા, વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં ઠેર ઠેર પડેલા ખાડા વાહન ચાલકો અને રાહદારીઓ માટે ગંભીર સમસ્યા બની ગયા છે. ચોમાસા પહેલા જ રસ્તાઓની આ દયનીય સ્થિતિ સ્થાનિકોમાં ભારે રોષ જગાવી રહી છે. અકોટા વિસ્તારના મુખ્ય માર્ગો હોય કે પછી અંદરના પેટા માર્ગો, લગભગ દરેક જગ્યાએ નાના મોટા ખાડા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને અકોટા ગાર્ડન રોડ, બીઆરજીએસ રોડ અને આસપાસના રહેણાંક વિસ્તારોમાં પરિસ્થિતિ વધુ ખરાબ બની રહી છે. આ ખાડાઓને કારણે દ્વિચક્રીય વાહનોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.
ભાઈ, અમે તો કોર્પોરેશનથી કંટાળી ગયા છે અને તમે આ જોઈ શકો છો, આ વિસ્તારમાં જે ભૂવો હમણાં પડ્યો છે, વડોદરાના નહીં, ગુજરાતનો સૌથી મોટો ભૂવો છે. અને સૌથી મોટી વાત એ છે કે આ ભૂવો પડ્યો છે, અહીંયા આગળ ટ્રાફિકનું કોઈ આયોજન નથી. અમે તો એસીપી શ્રીને કહેવા માંગીએ છીએ કે સાહેબ, તાત્કાલિક ધોરણે આ મુચમાવડા વિસ્તારમાં ટ્રાફિક અ, કોઈ હોમગાર્ડ હોય તો, ટ્રાફિક હોય તો એનો બંદોબસ્ત કરે, કેમ કે અહીંની લોકો ત્રાહિમામ પોકારી રહી છે. ખ- લોકોને ખબર પડતી નથી કે કયા વિસ્તાર અ, કઈથી ન કરું અને ક્યાં જવું. અને તમે જોઈ શકો છો, આ કોર્પોરેશનના પાપે કેટલો મોટો અહીંયા ભૂવો પડ્યો છે કે ના પૂછો એવી વાત છે.